મજુ હલાતું નથી એવા માર્યા સાહેબે. ઓય બાપા, આ હા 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 હા. આના કરતા તો ઓલાને પાકીટ ન લીધું હોત ને તો સારું હતું. પણ આ બધું થયું છે ઓલા બેકવાળાના હિસાબે. એને જો ઓલા કેમેરા ન ગોઠવાત ને તો એમે પકડાત જ નહીં. અને તેલનો ડબ્બો એમે લેતા લેવાઈ ગયો. સાહેબ કે આના પૈસા 5 દી પૂરા પાડી દેજે, અને જો ન પાડે ને તો હું પાછો આવીશ અને તારો વારો છે. હવે મારે આના પૈસા ક્યાંથી પૂરા પાડવા? લાઈન અત્યારે મારે ભાઈ ભૂરિયા પાસે હાલ્યો જાવ, એની પાસે 2000 લઈ અને આને ગુડી દઉં એટલે આ સાહેબ તો ન આવે પાછા અહીંયા.
3 દીથી ચેક કરું, માન આજ થોડું ખરખું આવ્યું. આ 100 વાગે સૈના ઉપાડે ને એટલે આવું જ થાય. ના પાડતો તીને કે મારે આ 10,000 નથી લેવા, તોય કે ના રૂડા ડો લેતો જા, તારે કાયમ આવી જાય. કાયમ શું આવે, ઓલા મામાએ કામ અવાર દીધું. પણ આપણે છે ને આ તૂટલી ફૂટલી ઓયડી છે ને, આપણે આ મુબારક 100 વાગે સીણા નો ઉપાડાય.
આ મારો ભાઈ રહ્યો ને એ ગામમાં મને ક્યાંય બેહે એવું નહીં રવા દે. એક પાકીટ ચોરીને મુઓ, પછી ગામના શું કે તારો ભાઈ હતો પાકીટ ચોરી ગયો. સાંભળવું તો મારે ને બધાયનું. જો જો ભમરારાનું નામ લીધું ને તમારા તાર તૂટી ગયો. આવવાનું છે ને તેમે નામે ન લેવાય. પણ ક્યાં જાવું? આ બધી બળતરા બોલાવે છે, બળતરા. હે જૂઠડી કાયા રાણી જૂઠા ના બોલો, એ વડશે તને તારો ઘડનારો. એ જૂઠડી કાયા રાણી જૂઠા ના બોલો. આવો મુખી આવો.
હા ભૂરા દાદા, હા આયા. સારું ને તમારે?
સારું હો. આ પછી ઓલું તમારા પાકીટ નું શું થયું?
અરે શું થયું શું, તમારો ફોન કાપ્યો ને તરત હું પોલીસ ચોકી ગયો.
હા હા,
પછી પાકીટ ને સોરો વારો ને બધું અહીંયા જ હતું.
ન્યા ગુડાણો તો અને મારો ભાઈ જ હતો.
ભૂરા દાદા તમે પણ, તમે આ વિડીયો જોયો તોય માનતા નથી, તમને વિશ્વાસ નથી આવતો. હે ભૂરા દાદા, તમે મનાવા ગયા ત્યારે માન્યો નહીં, ના હું કેસ કરી નીકળ્યો તો ના પોલીસ ચોકીએ બેઠો હતો, તો ના હું ગુડાણો હોય છે?
એ મુખી હું એને મનાવા ગયો ને તો એને એમ થયું કે આ મારો ભાઈ મારી લેશે, એટલે અહીંયા આવી આવ્યો મારી બીકે.
તો ના શું તમારા બાપને કઈ અહીંયા આરતી ના ઉતારી, ભરોડ્યું પાડી દીધી, ભરોડ્યું સાહેબે ત્યારે માન્યો.
હે એ જે થયું હોય મૂકી, પૈસા તો આપી દીધા ને બધાય.
એ ભૂરા દાદા, પૈસા ક્યાં આપ્યા છે? એમાંથી એને એક તેલનો ડબ્બો લઈ લીધો તો કે 2000 હું પછી આપી દઈશ.
તે કાંઈ વાંધો નહીં, બહુ ભી ન કરતા. પાછો હે ને કઈક નકામું અવરું હવરું કરી નાખે ને તો નકામું થાય. ઈ કરતા હે ને હરું હરું પૈસા આપી દેશે.
એ ભગત, એ તમારી શરમે હે ને મેં અહીંયા એફઆઈઆર નથી કરવા દીધી. આ તમારી શરમે મને આડી આવી. તો હારું હાલો, હું એ હાટું કેવા આવ્યો તો તમે હે ને સમજાઈ દીજો, થોડો પૈસા આપી દઈ.
હા ભલે ભલે ભલે.
હારું હાલો, તો હું જાઉં. આમ તો જો, આમ તો જો, ગામમાં માણસ કેવા પડ્યા છે. એક ભાઈ ભક્તિ કરે અને એક ભાઈ ચોરી કરવાનો ધંધો કરે છે.
આહાહાહા. આ આખા ગામનાનું સાંભળી સાંભળી અને મારું માથું સડી ગયું મારું. આના કરતા આવા છે ને દવા પીને મરી જતા હોય થારું. શેતાનનું નામ લીધું ને શેતાન હાજર. આ બોલો શું પધાર્યા?
ભઈલા, મને 2000 રૂપિયા ઉછીના દે ને, હું પછી પાછા દઈ દઈશ.
તે દી મારું કીધું માની ગયો હોત તો આ 2000 રૂપિયા અત્યારે દેવા પડે. મુખી મારું માન ન રાખી દેત.
રાખી દે.
હે
પણ ભઈલા, સાહેબે મને એમ કીધું છે કે 5 દિન પાછા દઈ દીજે, નક્કી કે પાછો ઘીરે આવીને ધડવો ન પડે.
આ કા અત્યારે ભી પડે છે, ભી પડે છે.
મને દે ને એટલે હું દઈ દઉં ને એટલે મૂકી સાહેબને કહેવા ન જાય ને પાછો મને મારશે.
એ તને મારે ને તું ઈ જ લાગનો છો. મારી પાસે એક રૂપિયો નથી,
એસી પહેલા જો ને એસી
છે જ નહીં, પૈસા જ નથી.
પહેલા આવું ખોટું હું બોલે, તાર પાકીટ બાકીટમાં હંભાર ને.
મારે પાકીટ નથી અને પૈસા હું રાખતોય નથી.
તો મને કોઈક પાસે ઉછીના લઈ દે.
એ હું છે ને તને ક્યાંયથી ઉછીના નથી લાવી દેવાનો. તારામાં મારે લપમાં પડવું જ નથી. આમ જો આ તારી લપમાં ઓલા મીંદડા રહ્યા ને મારું દૂધ ઢોળી નાખશે.
મારો ભાઈ જો ને, મને લાગે છે કે આ પૈસા નહીં દે, મારે ઓલે સાહેબને દેવા જ જોઈશે. શું કરવું, પૈસા ક્યાંથી લાવવું?
હા, સારું કર્યું દૂધ તો ન ટોર્યું, ખાલી વાટકો જ પાડ્યો તો. હજે બેઠો એ લીલજા નગટા વેતો થાને હવે.
પેલા નથી દેવાના પૈસા તાર ઉછીના.
એ સેજ નહીં, હું ક્યાંથી દઉં?
સાચું કે ને તારી પાસે નથી?
એ હા, નીકળ તું.
આટલા બધા પૈસા છે તો કીધું 2000 રૂપિયા ઉછીના દે તો ના પાડી લે. કાંઈ વાંધો નહીં, આ ઓલા મૂકીને દઈ દો ને એટલે આપણે તો કામ થઈ જાય. અને અહીં ક્યાં કેમેરા હતા ખબર પડી જાય છે.
મારા બેટાનું હજી નથી ખુલતું. આ સર્વર ડાઉન છે ને તો પૈસા જાતાય નથી ને ઉપડતાય નથી. નક્કી મારે વાંકાને જવું જોઈશે. લે વાંકાને હાલો જાવ, ઓલા ભૂરા દાદાને પૈસા જમા કરવાના છે ને તો લેતો જાવ, અને થોડાક મારે કરવાના છે.
મારા બેટાને ચોરી એને કરવી અને પૈસા ઉછીના લેવા અહીં આવવું. આને શરમ જેવો સાંટો છે. ચોરી કરી હોય ને 5 દી મોઢું ન દેખાડે.
એ ભૂરા દાદા,
આવો આવો સાહેબ, બેહો.
એ લાવો, તમારે થોડાક પૈસા જમા કરાવવાના હતા ને તો હું વાંકાને જાવ તો જમા કરાવતો આવું. અહીંયા નથી થતા મારે.
હા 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 સાહેબ, લેતા જાવ, મારા ધક્કો નહીં.
શું ભૂરા દાદા ફાફા મારો છો?
સાહેબ, મેં પાકીટ અહીંયા જ મૂક્યું તું મારું, જડતું.
એટલામાં છે, જોવો છે, જોવો હરખું.
અરે બધીએ જોઈ લીધું, આમાં ક્યાંય નથી જડતું.
અહીં તમારા સિવાય બીજું ઘર કોઈ હોય નહીં.
ના ના સાહેબ, હું હતો અને મારો ભાઈ ડોહલી આવ્યો હતો અહીંયા ઘીરે.
તમારો ભાઈ ડોહલી
હા.
તો ઈ જ સોરી ગયો એ બોલો તો.
હે, મારું બેટું અહીંયા સાહેબ કેમેરોય નથી.
હા,
હવે મારે એને કેવું તો ખરું ને. હા સાહેબ, મીંદડાના હિસાબે હું આમ ઘરમાં ગયો ત્યારે બઠાઈ લીધું છે.
હવે ઈ તો મને ન ખબર હોય ને.
ભલે સાહેબ, હવે તમે જાઓ તમ તારે અત્યારે હવે.
તો જાઓ ને.
હા, તમે જાઓ.
હા તો કાંઈ વાંધો નહીં, સારું હાલો હું જાઉં.
લાય લાય, મારા ભાઈ પાસે જવા દે, એને જ બઠાયું હોય આ પાકીટ.
મારો બેટો અત્યારે તો કાંઈ દુનિયા બગડી છે ને બગડી છે ને, માણા 5-5 રૂપિયા આટું સોર્યું કરવા મીણા છે. એના વડવા પેલા કેવા હતા, કોઈનું હેને સોરતા નતા, કામ કરતા હતા પણ સોરતા નતા.
આય ડોલી, આય.
મુખી, આલ્યો તમારા ઓલા 2000 રૂપિયા.
હે ડોલી, આ તારી પાસે પૈસા હતા નહીં અને આ પૈસા ક્યાંથી આવી ગયા? શાય બીજે હાથ નથી માર્યો ને મોટો?
હાથ ક્યાંય ન માર્યો મુખી, તમને દેવા આવ્યો એટલે પાછો મારો પર પાછી બીજી સોરી નાખો કે હાથ માર્યો હાથ માર્યો. મેં તો ઉસીના લઈને દેવા આવ્યો તમને.
ઉછીના લીધા હે?
હા, અને હવે પાછા સાહેબને કીધું કે દઈ ગયા હે, હવે ન મોકલતા માર ઘેરે.
આ જે કર્યું હોય. ના ના, હું કહી દઈશ હાલ સાહેબ.
હા તે સારું સારું
હે આવજે.
એ ડોલી, ડોલી, મારો બેટો ક્યાંય ગયો? આ દાજી વાર લાગી જશે ને તો પૈસા બધા વાપરી નાખશે. એ ડોલી, મારો બેટો આ ઘરેથી ક્યાં વયો જોઈ છે?
સારું કર્યું મારા ભાઈને ઘીરે ગયો તો. ઓલા મુખીના 2000 દેવા ગયા, હવે પોલીસ વાળાની તો બીક નહીં. કા પેલા
આ ક્યાં ગયો તો?
ક્યાંય નહીં, મારે થોડું કામ હતું, હું આમ ગયો તો બહાર.
કામના દીકરા, મારું પાકીટ બઠાઈ લીધું હે ને?
અરે મને કે ને હમ ખાઈ લો, મેં લીધું હોય તો.
હાસુ બોલ.
હા શું કહું છું લે ભલામણા, મેં ઓલાનું પાકીટ લીધું તો તું તારું પાકીટ ખોવાનું, તું મારા ઉપર સોરી માંડ્યો નાખવા.
એ હાસુ બોલી જા, હાસુ બોલી જા, તારા સિવાય મારા ઘીરે કોઈ આવ્યું જ નતું.
તે કઈ મેં થોડું લીધું એ વાત કરે છે તું?
આ ઘીરે હાંગર્યું હોય ત્યાંથી મને દેખાય જ ને કયો કાંઈ
મેં નથી હંગર્યું, પણ મારી વાત તો સાંભળ તું.
વાત તારી કાંઈ નથી સાંભળવી. તું ઘીરે ગમે ત્યાં હાંગર્યું મને દેખાય.
એટલે મેં નથી લીધું કહું છું, સોચ્યું
હાસુ બોલ, હાસુ બોલ. જો હું કેસ કરીશ ને તો પાછો હલવાઈ જાય.
એ મેં લીધું એવું તારું પાસે કઈ પ્રૂફ છે? ના ના, તારા ઘરે કેમેરા હે તો દેખાય. મેં ઓલું એક પેકેટ સોર્યું તો બીજું પેકેટ ની મારા ઉપર સોરી નાખી દેસ. એ તને શરમ થઈ જો, શરમ થઈ જો, હાલ્યો આવે ત્યાં.
એ માની જા, હું હાસુ કા કેસ કરીશ હો.
એ કેસ નહીં, મોટો દા સાહેબ ને ટોકરો બાંધી દીધી, નથી લીધું ત્યાં જ દઈ દઉં હું. જાતું અહીંથી.
વાહ, હું લાગી જાય છે.
આ ભલે મને વહમું લાગી જાય, શરમ નથી થતી કાંઈ ને. એટલે માજો મારા ઉપર સોરીઓ નાખે. એટલે એના ઘરે કાંઈ પ્રૂફ નતું એટલે રહી ગયો, નકર આ માજો મને સાહેબ પાસે લઈ જાત ને તો સાહેબ મને પાછો મારે. પણ જામો પડી ગયો, આમાં નહીં ખબર પડે.
અમારો બેટો હવે અત્યારે લગન ઘીરે નો આવ્યો ને, આ નક્કી પેલા ઓલા રૂડિયા ડોહા પાસે ગયો હોય. ઓલ ખરે રૂડિયા ડોહા 10,000 ગુડ્યા તા. લાય રૂડિયા ડોહા પાસે જવા દે.
આ મારા જેનું અહીંયા અધેર પડે છે, અહીંયા આ પાટલું ખોલી દો, કાંઈ ડબરા બબરા રહી તો જાય હરખા.
રૂડિયા ડોહા,
પણ શું છે ભૂરા દાદા મારી?
શું સેના દીકરો થામા, ઓલું પાકીટ ક્યાં મૂક્યું?
એ ભૂરા દાદા, એ પાકીટ ઓલા સાહેબ ને દઈ દીધું, હવે શું લેવા મારો છો?
એ ઈ પાકીટ નું નથી કેતો, મારું પાકીટ ઉપાડી જાય ઈ નું કઉ છું.
તમારું પાકીટ? હું તમારા ઘરે ક્યારે આવ્યો?
એ તમે નથી આયા રૂડા ડોહા, પણ મારો ભાઈ ડોહલી રહ્યો ને ઈ ખસકાવી ગયો છે અને અહીંયા તમને ગુડ્યું છે.
એ ભૂરા દાદા, આયા કોઈ આવ્યું નથી, આ તમે સવારના આયા હો, મને કોઈએ પાકીટ નથી દીધું ને ઘા કરી લ્યો હો.
હા, શું કયો છો ને? પછી જો હું કેસ કરીશ, પછી શું થયું એ ખબર હે ને?
એ ભૂરા દાદા, મેં ઓલફા એને કીધું તું કે એના પૈસા પાકીટ ને બધું પાછું દઈ દે, પણ નો માન્યો. એ મને ઓલફા દઈને મને 100 વાગ્યા સીના ઉપાડ્યા અને અલ્ફા આવું થાય હું ભેગો રહેતો છું. તમને શરમ થાય કે નહીં? આ ડોહા માથે સીધા ઘા કરી લ્યો ઘા.
એ છે રૂડા બાપા, મારેથી ભૂલ થઈ ગઈ હો.
પણ પેલા પૂછાય જણાય, ડાયરેક્ટ ઘા નો કરાય. ડોહા કાંઈક આ હો વરે પોઈતો, હવે કાંઈક શરમ થાવી જોઈએ, શરમ.
મને એમ કે ઓલકર તમે ભેગા હતા તસ કે લઈ ઈશો.
ઓલા ત્રણ દી લગીન સાહેબે હોજાર દીધો, આ ભૂરા દાદા તમે હોજાર દીધો, અમારે શું મારે ખાવા જન્મ લીધો હે? આ ગામનો કેમ ટોકરો હોય, ગમે આવીને વગાડી જાય. મેં ઓલા મહણિયાને ના પાડી હતી કે એના પૈસા પાછા ગુડી દે, પાકીટે ગુડી દે, પણ ના, આલ્યો 10,000 વાપરો ને, એ 10,000 માં તો ગમે વગાડીને વહી જાય.
મારું બેટું શું કરવું? આ રૂડિયા ડોહાને ધબધબાયો તોય નો માન્યો, ઓલોય નો માન્યો. હવે પૈસા મારી પાસે છે નહીં, હતા એ આખું પાકીટ બઠાવી ગયો.
દાદા શું બબડે જાવ છો?
અરે સાહેબ, શું મારા દુઃખની વાત કરું?
અરે દાદા, તમારે શું વરી એવું દુઃખ પીડ્યું છે?
એ સાહેબ, દુઃખમાં કાંઈ નથી, ઘરના ને ઘરના છે, નકર હમણાં કેસ કરું.
શું ઘરના ને ઘરના કાંઈક વાત હરખી રીતે કરો તો ખબર પડે ને દાદા.
એ આમ જોવો, મારો ભાઈ ડોહલી રહ્યો કે નહીં, એ ઈ મારા ઘીરે આવ્યો બે હવા અને પાકીટ મારું બઠાવી ગયો છે અને હવે માનતો નથી.
હા હા, તમારું પાકીટ બતાવી ગયો? પેદી પેલા તો મુખીનું પાકીટ બતાવી ગયો તો આને તો હવે ગામમાં ભારે કરી છે દાદા.
આમાં કયો લ્યો સાહેબ, હવે મારા ઘરના ને ઘરના માથે કેમ કેસ કરવો?
અરે દાદા, તમે શરમમાં ને શરમમાં પૈસા જાતા કરશો, કેસ નહીં કરો.
એ સાહેબ, તમે કંઈક એવું કરો ને એફઆઈઆર ન ફાટે અને મારા પૈસા નીકળી જાય.
આમ જો દાદા, હું તમારે હારે આવું પછી અહીંયા તમારી શરમ નહીં ભરવું. તમારું પાકીટ જોતું હોય ને તો બે બડિયા આંટી જાય હું એને.
કાંઈ વાંધો નહીં સાહેબ, બે બડિયા ગુડ જો ને, જો માની જતો હોય તો.
તો હાલો હાલો.
હાલ.
જામો પડી ગયો. ઘડીક મારા ભાઈ સામે ડોરા કાઢીને વાત કરીને તે ભાગી ગયો. હવે એની પાસે કાંઈ પ્રૂફ છે નહીં અને કાંઈ કેસ કરી ન શકે.
જો રહ્યો, આઈ રહ્યો સાહેબ.
એટલે ત્યાં દાદાને પાકીટ ચોર્યું છે?
ના ના સાહેબ, મેં ન ચોર્યું, કયો ને હમ ખાઈ લો બસ.
સાચું બોલી જા, આજે એક ખેલ તને કહી દઉં છું.
હા શું કહું, બસ મેં ન ચોર્યું. એની પાસે પ્રૂફ હોય પૂછો લો, છે કઈ પ્રૂફ તારી પાસે?
પ્રૂફ શું, આપણે બે જ હતા અહીંયા, બીજું કોઈ આવ્યું જ નથી ઘીરે.
તું પણ છે ભઈલા ભૂલી ગયો હશો, ભૂલી ગયો હશો.
ભૂલી ગયા ના દીકરા, આજે બે દી પેલા તે ઓલા મુખીનું પાકીટ ચોર્યું તું. અને ખોટું બોલમાં હોય તો હાસુ બોલી જા, નકર પછી સાંભળા બગડી જાય છે હો.
સાહેબ હાચું કહું, મેં નથી લીધું બસ, કયો ને હમ ખાઈ લો પછી.
સાહેબ ઈ જ લઈ ગયો છે, મને ખાસ ખબર છે, ઈ જ લઈ ગયો છે.
દાદા હું તમારી શરમ નથી ભરવાનો હો.
એ હો નો ભરતા.
પણ સાહેબ મારો મને લાગે.
લાગે છે, લાગે છે. હાચું બોલ, દાદાનું પાકીટ ચોર્યું છે ને?
ના ના સાહેબ,
હાચું બોલી જાય જે કહું છું.
હાચું કહું બસ મેં
હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ.
પહેલા મેં નથી લીધું, તું કઈક ભલા મને સાહેબ ને કે ને મારે.
હજી નથી હાચું બોલતો, હજી
લીધું લીધું લીધું
લીધું હે ને?
તે ક્યાં મૂક્યું હે?
એ બોલે પણ હેંગર્યું મેં.
હાલ હાલ, દે દે, કાઢ કાઢ, જલ્દી કાઢ.
સાહેબ જો રહ્યો, આયા હેંગર્યું તો આ રહ્યું.
હા, મારો દીકરો ક્યાં પાકીટ હેંકર્યું? જોવો તમે દાદા, જોવો.
સાહેબ આમાં 2000 ઓછા હે.
ઓલી કિંમતે 2000 ઓછા આપ્યા હતા, આ કિંમતે 2000 ઓછા આપ્યા. કોને આપ્યા?
પણ સાહેબ સાહેબ ઉભા રહો, કહું કહું મેં 2000 રહ્યા ને એ મૂકી નથી દેવાના, એ મેં મૂકીને દઈ દીધા હે. પણ સાહેબ હું મારા ભાઈ પાસે 2000 ઉછીના લેવા ગયો હતો ને તમને મારની ભીખે ત્યાં એને મને ન દીધા ને એટલે પછી ત્યાં પીડ્યો તો મારો જીવ ન રહ્યો.
જીવના દીકરા, જીવના દીકરા, જીના ને તીના પાકીટ ચોરી લેવાના હે. દાદા તમે કેસ કરી નાખો, હું આને જેલમાં લઈ જાઉં.
એ તારા હગા કદાચ આપણે માગ્યું ન દે ને તો એની કોઈ દી ચોરી ન કરાય ગધેડા.
પણ સાહેબે મને કીધું તું તે 5 દિન માગ્યું દઈ દીધી, પાછો વારો યાર, તારો બાપ માર કેટલો ખાવો.
એ તમે અહીંયા કમાવા જવાય, કમાઈને દઈ દેવાય.
મેં તને કીધું તું તું 2000 દેવું છે ના તે દીધા.
દાદા તમે કેસ કરો છો શું કરો છો?
સાહેબ મારો ભાઈ છે, હવે રેવા દ્યો ને.
હા રેવા દો સાહેબ, રેવા દો.
હવે તને આ છેલ્લી અને પેલી ખેલ જવા દઉં છું. કોઈના પાકીટમાં તારો હાથ નીકળ્યો ને એટલે આગીને તારા સામડા પકડ નાખી, પછી નો કેતો.
હો હો સાહેબ, હો હો હો.
પણ મારા 2000 ઓછા છે એનું શું?
આ દાદાના કેદી 2000 પાછા આપીશ?
સાહેબ, હવે હાસુ કહી દઉં, જ્યાં કામે જાવ ને પછી કામેથી આવી અને કમાઈને પછી પૈસા દઈ દઈશ પહેલા તારા.
અરે સાહેબ, આને આખી જિંદગી કાંઈ નથી કામ કર્યું અને આ મને કામે જઈને આપશે?
ટાઈમ દે, ટાઈમ દે, કેટલા દિન પાછા દઈશ?
પાંચમાં.
ઓલી કિંમત તે આવી રીતે 5 દીમાં કીધું તું દાદાને પાકીટ ઉપાડ્યું. આ ગીમ કોઈનું પાકીટ ઉપાડવાનો વિચાર નથી ને તારો?
ના ના સાહેબ, બાકી ન પાડો.
હા, એમ કામ કરીને દઈ દીજે.
ઓહો હો.
હાલો દાદા, 5 દીમ દઈ દીજે.
5 દીમાં દઈ દીજે.
ઓહો. મજો એક કઈ પ્રૂફ નથી. ઓલા સાહેબ દંડા મારે ને તે માનવું પડ્યું પાકીટ આયા છે, નકર સાહેબ મને મારતો બંધ ન થાત. હા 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 હા.